જય શ્રી કૃષ્ણ, જય શ્રી પિતૃ દેવતા. શ્રાદ્ધ ખાવા પિતૃ કેવી રીતે આવે? કહેવાય છે કે શ્રાદ્ધ પક્ષમાં પિતૃઓ પોતાના વંશજોને આશીર્વાદ આપવા અને શાંતિ મેળવવા માટે આ ધરતી ઉપર પધારતા હોય છે. આ કથા એક એવા વૃદ્ધ પુરુષની છે જેના પિતૃઓ શ્રાદ્ધમાં ખાવા માટે આવી પહોંચ્યા, પરંતુ તેમને જાણી શક્યા નહીં. આ વાર્તા પિતૃભક્તિ અને શ્રદ્ધા પર આધારિત છે. તમને એવું કંઈક જાણવા મળશે કે હજુ સુધી યુટ્યુબની દુનિયામાં ક્યાંય પણ તમે નહીં જાણ્યું હોય. સાંભળતા પહેલા તમારા ઈષ્ટદેવનું નામ જરૂરથી લખજો. હું મનથી પ્રાર્થના કરું છું કે તમારા ઈષ્ટદેવ તમારી જે મનોકામના હશે તે પૂરી કરશે. તો શેર કરીને હવે પૂરું સાંભળજો. ભૂતકાળમાં ગુજરાતના એક નાનકડા ગામમાં બાપજી નામના વૃદ્ધ પુરુષ રહેતા હતા. બાપજી શ્રદ્ધાળુ હતા અને તેમના જીવનમાં પરંપરાઓનો વિશાળ માન રાખતા હતા. તેમનું જીવન ખૂબ જ સરળ અને નિર્મળ હતું. તેમનો પરિવાર નાનો હતો. તેઓ, તેમની પત્ની અને એક દીકરો. તેમના દીકરાનું નામ ધીરજ હતું અને તે કોલેજના અંતિમ વર્ષમાં અભ્યાસ કરી રહ્યો હતો. બાપજી દર વર્ષ શ્રાદ્ધ પક્ષના આગમનને વધાવતા, ખાસ કરીને પોતાના પિતૃઓની સ્મૃતિમાં શ્રાદ્ધ કરવાનું ક્યારે ચૂકતા નહીં. તેઓ માનતા હતા કે પિતૃઓ આ દુનિયામાં આવીને શ્રાદ્ધમાં અપાયેલ ભોજન અને માન માટે આવે છે અને તેનાથી તેમનાની આત્માઓને શાંતિ મળે છે. એક વર્ષ જ્યારે શ્રાદ્ધ પક્ષ નજીક આવી રહ્યો હતો, બાપજીને તેમની પત્નીનું સ્વાસ્થ્ય ખરાબ થવા લાગ્યું. બાપજી ગભરાવા લાગ્યા, પણ તેમણે શ્રાદ્ધ વિધિનું આયોજન ચાલુ રાખ્યું. તેમની પત્ની મંજુલાબેન હંમેશા શ્રાદ્ધમાં સહકાર આપતી હતી, પરંતુ આ વખતે તે તેમની સાથે ઊભા રહી શકતા ન હતા. બાપજીએ ધીરજને આ વિશે કહ્યું, આ વખતે શ્રાદ્ધની તૈયારીઓ હું અને તું કરીશું. તારે શ્રાદ્ધના રોજ પૂજા કરવી છે અને પિતૃઓ માટે ભોજન બનાવવામાં મારી મદદ કરવી છે. ધીરજે પોતાને ઘરની જવાબદારી સ્વીકારી. તે માવજતના કામમાં પોતાની માતાને મદદ કરતો અને સાથે બાપજી સાથે શ્રાદ્ધ માટે તૈયારીઓ કરતો. શ્રાદ્ધનો દિવસ આવી ગયો. બાપજીએ સર્વપ્રથમ પિતૃઓનું પૂજન કર્યું અને પિતૃઓને આહવાન કરીને તેમને ભોજન કરવા માટે નમ્રતાથી આમંત્રણ આપ્યું. ભોજનમાં ચોખા, દાળ, શાક અને પિતૃઓ માટેની મીઠાઈઓ જેવી કે પૂરી અને લાપસી બનાવવામાં આવી હતી. ભોજન ખૂબ જ શ્રદ્ધા અને આદર સાથે તૈયાર કરવામાં આવ્યું હતું. ધીરજ પોતાના મનમાં વિચારી રહ્યો હતો કે આ પરંપરાઓ અને ધાર્મિક વિધિઓ ખરેખર પિતૃઓ સુધી પહોંચે છે કે નહીં. તે તર્ક શક્તિથી બધું સમજવાનો પ્રયત્ન કરતો હતો.
જ્યારે ભોજન તૈયાર થઈ ગયું, બાપજીએ પિતૃઓને આમંત્રણ આપીને કહ્યું, હે પિતૃઓ, હમણાં આ ભોજન તમારે ગ્રહણ કરવું જોઈએ. તે રાત્રિ એક અજબ ઘટના ઘટી. બાપજી અને ધીરજ જ્યારે હોલમાં બેઠા હતા ત્યારે દરવાજા પર થપાકની અવાજ આવી. બાપજીએ દરવાજો ખોલ્યો ત્યાં એક યાત્રિક દેખાયો. તે ખૂબ જ અજીબ દેખાતો માણસ હતો. તેના કપડાં માંડ જ જાળવેલા હતા અને તે ખૂબ થાકેલો લાગતો હતો. બાપજીએ પૂછી લીધું, તમારું નામ શું છે? તમારે શું જોઈએ છે? યાત્રિકે કહ્યું, મારું નામ તો બહુ મહત્વનું નથી, પણ હું દૂરના ગામમાંથી આવ્યો છું અને મને ખૂબ ભૂખ લાગી છે, કંઈક ખાવા માટે મળશે? ધીરજને આ સ્થિતિ અસ્વાભાવિક લાગી. તે તેના પિતાને કહેવા લાગ્યો કે આવો માણસ એકદમ અજાણ છે અને આપણું ભોજન પિતૃઓ માટે છે. બાપજીએ કહ્યું, બેટા, શ્રાદ્ધમાં કોઈ ભૂખ્યા વ્યક્તિને ખાવાનું આપવું તે પણ પિતૃઓની પૂજા જ ગણાય. પિતૃઓ પણ એવું જ ઈચ્છે છે કે અમે પોતાનું ભોજન બીજા ભૂખ્યા લોકો સાથે વહેંચીએ. બાપજીએ યાત્રિકને બેસાડી દીધો અને તેમને શ્રાદ્ધનો પ્રસાદ આપે એવી તૈયારી કરી. યાત્રિકે ખૂબ આદરપૂર્વક ભોજન સ્વીકાર્યું અને તે ખાવા લાગ્યો. યાત્રિકે ભોજન પૂર્ણ કરી દીધું ત્યારે તે બાપજીને કહેવા લાગ્યો, આજે તમે અમને માન આપ્યો છે, હું તમારો આભાર માનું છું, પણ હું કોણ છું તે જાણો છો? બાપજી અને ધીરજ નવાઈમાં આવી ગયા. યાત્રિકે કહ્યું, હું તમારો પિતૃ છું અને શ્રાદ્ધમાં પધારવા આવ્યો હતો. તમારું શ્રાદ્ધ ધાર્મિક રીતે પૂર્ણ થયું છે. ધીરજ આ સાંભળીને સ્તબ્ધ થઈ ગયો. તે યાત્રિકને જાણવા માટે અંદરથી ઉત્સુક હતો. યાત્રિકે અંતમાં કહ્યું, મને માન આપ્યું અને ભોજન આપ્યું તેનાથી હું સંતોષી ગયો છું. હું તમને આશીર્વાદ આપી રહ્યો છું કે તમારો પરિવાર હંમેશા સુખી અને સમૃદ્ધ રહે. અચાનક તે યાત્રિક અદૃશ્ય થઈ ગયો. બાપજી અને ધીરજ બંને આ દ્રશ્યને જોઈને સ્તબ્ધ રહી ગયા. ધીરજ હવે સમજી ગયો કે શ્રાદ્ધ વિધિ માત્ર પરંપરા નથી, પરંતુ તેનો ધર્મના પાતાળમાં ગહન અર્થ છે. પિતૃઓનું માન રાખવું અને તેમની આત્માને શાંતિ આપવી તે જ શ્રાદ્ધનું મુખ્ય ઉદ્દેશ્ય છે. આ ઘટનાથી ધીરજનો માનસિક પરિવર્તન થયો. તે હવે પરંપરાઓને માને છે અને શ્રદ્ધાથી શ્રાદ્ધ વિધિઓનું પાલન કરવા લાગ્યો. બાપજી પણ સંતોષ અનુભવતા હતા કે તેમના દીકરાએ આ ઘટનામાંથી શીખ મેળવી. વાર્તાનો સંદેશ એ છે કે પિતૃઓને શ્રાદ્ધમાં આમંત્રિત કરીને તેઓને ભોજન આપવાથી તેમની આત્માને શાંતિ મળે છે. તમને આ કહાની લેવી લાગી? જો ગમી હોય તો શેર કરીને બોલજો જય જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મહાદેવ.